ઊંડું છે, 7 ફૂટ છે. પછી એના પછી એને 3-4 ફૂટ છે ને એના પછી 2 ફૂટ જેટલું ઊંડું છે. વન. હા ભાઈ વાહ. આ પાછળનું તમે બેકગ્રાઉન્ડ જોવો.
માણાને કાંટા શું કહેવાય કાઢે, આ તો હાથે લગે ને કાઢે.
એમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે તમને પાછળનો માહોલ દેખાડું. બહુ ઝાઝા ટાઈમથી આપણે બ્લોગ બનાવ્યો નહોતો, બરાબર? અને અત્યારે મને એમ થયું કે ભાઈ બ્લોગ બનાવ્યા જેવો છે, તમને બહુ એટલે બહુ મજા આવવાની છે. તો પેલી નજારો છે ને તમને બહુ એટલે બહુ મસ્ત મજાનો જોવાનો હોય, બરાબર? એમાંય ચોમાસાનું વાતાવરણ, એટલે તમે જોઈ શકો, જોઈ લો, હું તમને દેખાડું. પેલા છે ને સિમ્પલ રીતના દેખાડી દઈશ, પછી તમને સિનેમેટિકમાં છે ને મસ્ત મજાનો દેખાડું. આમ જોઈ લો. હા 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 ભાઈ, આમ જોઈ લ્યો ભાઈ, જન્નત છે જન્નત. અમારા મિત્ર આવી ગયા, અભિષેક ગઢવાણા, ધવલ કનારા, જય ભુંડિયા. અત્યારે ને ભાઈ અમે અહીંયા આવી ગયા પાટણ વાવ અને 5:30 વાગ્યા છે ને અત્યારે વરસાદનો એવડો માહોલ છે ને કે તમે વાત ના પૂછો. ઉપરથી જોવા છાંટા આવે છે ને, ઉપર આખા આખો પહાડ છે, બરોબર? અહીંથી બધા ઝરણા આવે છે અને અહીંયા છે ને એક આખું સ્વિમિંગ પુલ જેવું નાવાનું બનાવ્યું છે. આ બહુ ઊંડું છે, 7 ફૂટ છે. પછી એના પછી છે ને 3-4 ફૂટ છે ને એના પછી 2 ફૂટ જેટલું ઊંડું છે. હવે હે જો આવો જોવું ભાઈ, કેટલું ઊંડું, કેટલું છે ઊંડું, કેટલું છે ઊંડું? 2 7 ફૂટ. મિત્રો ઓલા ભાઈ કે અમારો વિડીયો ઉતારો સ્લો મોશનમાં. ઉભા રહ્યો, 3 2 1 કહો એટલે હો. હાલો, 3 2 1. વાહ ભાઈ વાહ. ભાઈ અત્યારે એનું જોઈને અમને નાવાની મજા આવી જાય હો. ફૂલ એટલે ફૂલ, આમ જો જલસા હે હો.
મિત્રો, આ ક્યાંય ક્યાંયથી જોવામાં ચડીને ઠેકડા મારીને ઉતરવું પડે છે.
મિત્ર જો આ પેટ્રોલ બચાવ કેન્દ્ર હાલે છે અહીંયા. અત્યારે અહીંથી ઢાળ છે ને ભાઈ અમારે જો, હા અહીંથી પેટ્રોલ બચાવ હાલે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આમ જોવાય તો એ ઓલા બે તો જો, ઓલા બે, ઓહો ઓહો, ફૂલે ફૂલ આઈલો. જોજો જોજે જોજે હવે જો બધા મિત્રો પેટ્રોલ વિનાની ગાડી હાલે હો બધાની. વાહ જો ભાઈ, હા એ જવા દ્યો જ્યાં લગીન પૂગે ત્યાં લગીન.
આ તો ઘોડો હે, આને તો ગમે ત્યાં જવું હે.
ઘોડો હે, ઘોડો ઘોડો, ટોયોટાનો ઘોડો.
આપણે તો ચડી જ જઈએ ને, આપણે તો ચડી જ જઈએ ને.
ચાલો ભાઈ આગળ આપણે અહીંથી નીકળીએ, બરાબર? જ્યાં ને જ્યાં લગીને હલાય ત્યાં આપણે બેસી જવાનું, બરાબર? એટલે ખબર પડી જાય કેપેસિટી પૂરી.
પેલા એમ જ ને.
હા હલાય એમ નથી. હાલો તો ચલો આવી લાગતું ભાઈ, થોડુંક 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 થોડુંક.
હાલો હાલો.
હા હા હા, આમ શું કહેવાય, બેઠા બેઠા હે ને ભાઈ
આમ કઈક ઉમણી ગાડી મૂકી હોત તો
અહીંયા આમ જામ કોઈ અડે નહીં ને મારે.
આમ ક્યાંક મૂકી હતા.
આ ડિફેન્સ ની મેં આમ ડિફેન્સ ની ગાડી બાજુ પડી ને પછી શું અડે હલાતું.
પછી હવે મેન પાર્કિંગ જ આવી ગયું.
હા હવે મેન પાર્કિંગ જ આવી ગયું આમાં બધે.
આમ ક્યાંય જતી નથી ગાડી એમ કહું.
હે હવે હાવ અંદર તો ના જાય પાટણમાં, અંદર એ જાય પણ ત્યાં પગથિયા આવે, ટપવું કેમ?
આ રસ્તો તો એ રહ્યો હે, પગથિયા ઠેકાડ દે હું આપણે.
વાહ, હાથ ધોવા માટે વર્ષનો મિત્રો તો હાથ ધોવા માટે નદી રાખી. જો અહીંથી ને એક વિડીયો શૂટ હાલે છે, બધું આપણું જ છે કા જી સમજીએ જોઈએ એ આપણું જ છે, કાંઈ વાંધો નહીં.
આપણું જ હોય ને, આપણું જ છે બધું.
હાલો જો,
તમારે જોતું હોય લઈ જાઓ પાણી ભરીને, કાયમ 5 બાલટીના 5 રૂપિયા.
વાહ કેમાં હાલે એમ છે મિત્રો, એ પેલા આપણે જોવા જવું છે. તમે કોમેન્ટમાં કહી દેજો કે આ પાણી કેમાં હાલે એમ છે નહીં. કે જી જેને શોખ ના હોય ને એ બધા જો બેઠા હોય, બરાબર. અને અમે મસ્ત મજાના ફોટા પાડતા હતા ભાઈ, બહુ એટલે બહુ મજા આવી. આ પાછળનું તમે બેકગ્રાઉન્ડ જુઓ, વાવ વાવ, સો બ્યુટીફુલ. તો મિત્રો ઘણું બધું છે ને ભાઈ, વ્લોગ નહોતો આવવાનું કારણ એ હતું કે ભાઈ ઘણી બધી પર્સનલ હતી ભાઈ વસ્તુ. અને બીજી વસ્તુ એ કે તમને ખબર તો છે ભાઈ આપણે ઘણા બધા એમાં એક વસ્તુ એ થાય કે ભાઈ ટાઈમસર છે ને વસ્તુ નથી થતી, કારણ કે મેં ઘણી બધી ટ્રાય કરી હતી કે ભાઈ હું એ સમયમાં પોસિબલ કરી શકું, પણ નથી થયું. હમણાં છે ને આપણો બર્થડે આવે છે તો ભાઈ મસ્ત મજાનું મારું પ્લાન હતું કે આખું મકાન કમ્પ્લીટ થઈ જાય, પણ એને કોઈ નથી થયું. હજી ઘણું ઘણું બધું એને કામ બાકી રહી ગયું, એટલા માટે એને ભાઈ બ્લોગ નહોતો બનાવતો. અને હવેથી એને કન્ટિન્યુ હું બ્લોગ ચાલુ કરી દઈશ, કારણ કે A to Z vlog છે ને હું નાખવાનું ચાલુ કરી દઈશ હવે થોડાક સમયમાં. A to Z daily to daily છે ને બ્લોગ આવવાના છે, તમને બહુ એટલે બહુ મજા આવવાની છે. અને ભાઈ પાટણમાં આવો ને તો પાટણમાં બહુ મસ્ત મજાનું છે ભાઈ. આ તો અત્યારે સાપુતારા જેવું જ થઈ ગયું, મિની સાપુતારા, બરાબર. અને સાપુતારા આપણે જવાના પણ છીએ ટૂંક સમયમાં, તો તમને એના પણ બ્લોગ મસ્ત મજાને જલ્દી જોવા મળશે. તમે હે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારો બધાને એને એક થોડોક સપોર્ટ દેખાવતા રહેજો, બરાબર. તો અહીંયા મસ્ત મજાની જો કાંટાવાળી રીલ્સ ઉતારી છે, બરાબર. સૈયારા મૂવીનો ટ્રેન્ડ હાલે ને તો તમને ખબર જ છે, એટલા માટે જો અમે આ સૈયારા મૂવીમાં આને કાંટો લગાડી ગયો હોય, હું આમથી આમ દોડીને આવતો હોય બાવડામાંથી, અને પછી અહીંયા હે ને એને કાંટો કાઢી દેતો હોય. તમે જોજો મજા આવશે.
મને તો
ઇન્સ્ટાગ્રામમાં એને ભાઈ ફોલો કરી લેજો, અભિષેક યાદવ 0014. બહુ મસ્ત મજાની આવી comedy રીલ્સ ઉતારતા હોય, બહુ મજા આવે, એક્શન સીન ને બધું, બરાબર. એ જોતા રહેજો. હે
મને તો સાંભળીને દાંત આવે, રીલ કેવી તો માણસને એમ થાય કે આને હું આ
જોવો મિત્રો, એવડો કાંટો લાગી ગયો, એવડો કાંટો હો. એ કાંટો કાઢવા માટે હે ને એટલા બાવડા ખેરી ખેરીને અહીંયા આવ્યો છો. જોવો, એટલા બાવડા ખેરીને કહો પછી અહીં કાંટો કાઢ્યો.
એમ નહીં, એમ નહીં, માણસને કાંટા શું કહેવાય કાઢે, આ તો હાથે લગાડીને કાઢે આવી રીતે.
જોવો. હાલો ડીકે સર પ્લીઝ હાલો. તો ફાઇનલી મિત્રો સૈયારા કમ બેક. શૂટ મસ્ત મજાનું થઈ ગયું, તમને બહુ એટલે બહુ જોવાની મજા આવશે, બરાબર. comedy વિડીયો છે આ, કાકી પેલા લવ સ્ટોરી છે ને પછી એને comedy વિડીયો છે, તમને બહુ જોવાની મજા આવશે, બરાબર. એના વિશેની તમને મહેનત દેખાડું, જોવો કેટલી મહેનત કરી. પેલી વસ્તુ પસીના તો વળી ગયા હે, આમ તમે હાલત જોઈ લ્યો ખાલી, પગની બૂટની બધા આમ અંદરો અંદર અંદરો અંદર કરી ગયા હતા, બરાબર. અને આ જોવા પસીના ને રેપ ઝેપ. તો મિત્રો તમે જોતા આવજો, બરાબર. તમને ઇન્સ્ટાગ્રામ આઈડી આપી દઉં, અભી યાદવ 0014. બહુ મજા એટલે મજા જ આવવાની છે તમને રીલ્સ જોવાની, બરાબર. તો મિત્રો હવે અમે છે ને નાવાનું કેન્સલ કર્યું છે, કારણ કે ભાઈ બધા કે બેટરી કે ડિસ્ચાર્જ થઈ ગઈ, હા તે બધાની કેપેસિટી પૂરી થઈ ગઈ કે ખાવાનું ગોતો. નીચે ભાઈ જમવાનું ઓર્ડર કર્યું છે તો કંઈ આવે. અને અહીંયા જુઓ ભાઈ ઉપર છે આ મસ્ત મજાનું જમવાનું, ઓસમ હિલ આમ બહુ જબરજસ્ત છે. જો હવે એટલા પહાડ છે અને ઉપર બધા બેઠા હોય, તમારા ભાઈ જી કરવું હોય ને મજા મજા કરી શકો. અને અહીંથી છે ને ભાઈ નીચે જમવાનું બનાવ્યું, જમવાનું હમણાં મગાવ્યું હોય, થોડુંક નાસ્તો બાસ્તો કરીને પછી આપણે નીકળવું. અને ભાઈની જોઈ લો મજા જોઈ લો ખાલી, વાહ ભાઈ વાહ. ચલો ભાઈ નાસ્તો પાણી આવી ગયું છે, વડાપાવ, દાબેલી, મેગી ને ભાઈ હવે ચોમાસામાં મેગી ખાધી હોય ને એટલે થમ્સઅપ. વાહ ભાઈ વાહ, thank you so much oh brother. તો ચાલો મિત્રો અમે જમી લઈ, તમારે પણ જમવું હોય તો આવતા રહ્યો, બરાબર. બહુ એટલે બહુ ભૂખ લાગી છે, કારણ કે મહેનત સારી કરી છે ને સૈયારા રીલમાં, બરાબર. આ ભાઈએ કહી દે હવે પસીના છૂટી ગયા પસીના. તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.